ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા કે તેમનું બોલેલું હંમેશા સાચું પડતું અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે. આવા આગમ ભાખનાર ભક્તોની એક પરંપરા છે મિત્રો. તેમાં ખાસ કરી અને આધ્યાત્મિક જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા કે જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ કે દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી હતી. તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત કે જેણે અમદાવાદ, ગુજરાત, કચ્છ અને સમગ્ર વિશ્વની આગમવાણી ભાખેલી મિત્રો. હા મિત્રો, એમનું નામ છે સંતનુક દેવાયત પંડિત. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે મિત્રો. શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેના લેખાચોખા આજ દિન સુધી સાચા પડતા આવ્યા છે મિત્રો. ધર્મના બંધનોને પાર કરી અને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબૂર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાખતા ત્યારે મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈ અને આવતો. અહીં તમે જોઈ શકો છો કે તેણે કરેલી ઘણી બધી વાતો જે આજે સાચી પડી રહી છે. દેવાયત પંડિત જણાવે છે કે એના એક ભજનમાં ભવિષ્યમાં દુનિયામાં શું શું થઈ શકે છે તેની સાથે તેમણે અમદાવાદ વિશે પણ ભવિષ્ય ભાંખ્યું છે મિત્રો. તો જાણીએ આગમવાણી મિત્રો. આ તમે ભજન કે આ લીટી કે આ લેખ તમે વાંચ્યો હશે, સાંભળ્યો પણ હશે મિત્રો. આવી રીતે વિસ્તારથી તમે ક્યાંય પણ નહીં સાંભળ્યો હોય. એક એક શબ્દ ઉપર તમે જો ધ્યાન દેશો તો આવનારો સમય, આવનારો કળિયુગનું વાતાવરણ કેવું છે એ તમને નજરો નજર સમક્ષ દેખાશે મિત્રો. કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યો દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાંખિયા જૂઠડા નહીં લગાર. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે ને તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરી અને આ પરંપરા એને ગુરુ પાસેથી મળી એવું કહેવાય છે મિત્રો. હા મિત્રો, દેવાયત પંડિત એક એવા સંત કે જેની સદીઓ પહેલાંની ભવિષ્યવાણી આજે સાચી પડતી લાગે છે. દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં કીધું હતું કે બકરી જેટલી ગાય થઈ જશે અને સમુદ્રમાં વાણ ડૂબવા લાગશે, છાશમાં માખણ નહીં તરે, આવી અનેક વાતો. આમ વાત કરીએ તો દેવાયત પંડિતનો જન્મ પંદરમી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો મિત્રો. તેમના માતા પિતા ધર્મપરાયણ હતા, જેથી દેવાયત પંડિતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા મિત્રો.
દેવાયત પંડિત સાધુ સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં જ્યારે જાય છે અને મેળામાં ઘણા બધા સાધુ સંતો અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા અને ધર્મની ચર્ચામાં વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ નીચે દેવાયત પંડિત આવતા તેના માનસ ઉપર વિશેષ છાપ પડી મિત્રો. તે જ સમયે દેવાયતનું મન સંસાર પરથી ઉતરી જઈને વૈરાગ્ય તરફ ખેંચવા માંડ્યું. આમ તે તરણેતરમાં મેળામાંથી પાછા ફરતા વંથલી બદલે ગિરનાર આવી ગયા. દેવાયત પંડિતને શોભાજીના સાનિધ્યમાં ખૂબ જ રસ પડવા લાગ્યો હતો અને પોતાના ધર્મ અને દરેક પ્રશ્નોનું નિરાકરણ વ્યવસ્થિત ઉદાહરણ સાથે સમાધાન કરનારને પોતાના અંતર સ્થાન મળવા લાગ્યું હતું. શોભાજીએ દેવાયતને અંતરથી જાણી લીધા હતા અને પરીક્ષા પણ કરી લીધી અને ચકાસી લીધા હતા. તેથી શોભાજીએ દેવાયતને કંઠી બાંધીને ઉપદેશ આપતા કહ્યું કે તમે સાધુ બની તેના કરતાં સંસારમાં રહો તો ધર્મથી વિમુખ થતાં જ સંસારને ભક્તિની પ્રેરણા આપશો તે વધારે અસરકારક છે મિત્રો. દેવાયત પંડિત સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આશ્રમ સ્થાપેલો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા અને તેમજ લોકોને જ્ઞાન બોધ ઉપદેશ આપતા હતા. તેમની સાથે તેમના પત્ની પણ ધર્મપરાયણ હતા અને પોતાના પતિ દેવાયતને દરેક ક્ષેત્રમાં સાથ આપતા હતા મિત્રો. જેમાં ભગવાન શ્રી કૃષ્ણના હવે પછી થનાર નકળંક અવતાર પર વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવેલ છે અને ગુજરાતી ભજન સાહિત્યમાં તેમનું મુખ્ય યોગદાન આગમવાણી છે મિત્રો. આગમ એટલે આગાહીને તેઓએ ભજન સાહિત્યના માધ્યમથી અનેક આગાહીઓ કરેલી, જે આજના સમયમાં સચોટ મનાય છે મિત્રો. મિત્રો, દેવાયત પંડિતે પોતાના એક ભજનમાં જેમ કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. કે પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે ને પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, એનો અર્થાત ભગવાન નકળંગ, ભગવાન કલ્કી અવતાર ધરી અને આવશે મિત્રો. ધરતી માથે હેમર હાલશે, સોના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. પોરો આવ્યો સંતો પાપનો, ધરતી માંગે ભોગ, કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ મિત્રો. ખોટા પુસ્તક ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, અસલ જાતિ ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. કાંકરીએ તળાવે તંબુ તાણશે, સો સો ગાવની સીમ, રૂડી દિશે રળિયામણી ભેળા આવશે અર્જુનને ભીમ. આવી અનેક વાતો છે. દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ વાગતા, એ આગમ આજ દિવસ સુધી સચોટ સાબિત થતા આવ્યા છે મિત્રો. કે આવનારો કળિયુગનો સમય કેવો હશે એના સંપૂર્ણ દર્શન પોતાની વાણીમાં, પોતાના ભજનોમાં એણે આ કળિયુગના માણસને ચેતતા કરી અને બતાવી દીધા છે.